નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. હું સુધીર સર, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આપણે નાણાકીય પત્રકોના વિશ્લેષણની શરૂઆત કરી હતી. બીજા ભાગનું સરસ મજાનું સરળ ચેપ્ટર નંબર 4, જેમાં પહેલા લેક્ચરની અંદર નાણાકીય પત્રકોનો અર્થ, ઉદ્દેશો, પ્રકાર વગેરેની વાત કરી હતી અને છેલ્લે આપણે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ કોને કહેવાય એના અર્થની સમજૂતી મેળવી હતી. ચાલો હવે બાળકો, આજે આપણે વાત કરીશું નાણાકીય પત્રકોના વિશ્લેષણના કયા કયા પ્રકારો છે તેની. ચાલો, નાણાકીય પત્રકોના વિશ્લેષણના પ્રકારો. તો આ પ્રકારો બાળકો જુદી જુદી રીતે રજૂ કરી શકાય. અતિ મહત્વની વિગત છે, ખાસ સમજીને લખી લેજો બાળકો. સૌપ્રથમ કંપનીના પક્ષકારો કયા છે એ પક્ષકારોને આધારે વિશ્લેષણના પ્રકારની ચર્ચા કરીશું. સૌપ્રથમ છે બાળકો બાહ્ય વિશ્લેષણ. ધંધાના જે બાહ્ય પક્ષકારો છે, જેમ કે સંભવિત રોકાણકારો, ધિરાણકર્તા, સંશોધકો, એના દ્વારા થતું વિશ્લેષણ એટલે બાહ્ય વિશ્લેષણ. ધંધાના બાહ્ય પક્ષકારો દ્વારા થતું વિશ્લેષણ એટલે બાહ્ય વિશ્લેષણ. બીજું છે બાળકો આંતરિક વિશ્લેષણ. કંપનીના સંચાલકો દ્વારા નિર્ણય ઘડતર માટે થતું પત્રકોનું વિશ્લેષણ એટલે આંતરિક વિશ્લેષણ. કંપની સાથે જોડાયેલ લેણદારો છે, ગ્રાહકો છે, બેંક છે, અન્ય ધિરાણકર્તા છે, સંશોધકો છે, એના દ્વારા જે વિશ્લેષણ થાય ને બાળકો એ બાહ્ય વિશ્લેષણ. જ્યારે સંચાલક એ કંપનીનો આંતરિક પક્ષકાર કહેવાય, તો એના દ્વારા વિવિધ પ્રકારના નિર્ણય ઘડતર માટે થતું વિશ્લેષણ એ છે આંતરિક વિશ્લેષણ. બરાબર? ચાલો આગળ જઈએ. હવે ત્યાર પછીનું વિશ્લેષણ છે આડા ઊભા સ્વરૂપે વિશ્લેષણ. હવે આ વિશ્લેષણ અતિ મહત્વનું છે બાળકો. સૌપ્રથમ છે આડું વિશ્લેષણ. ચાલો, આડું વિશ્લેષણ એટલે શું? જુદા જુદા વર્ષના નાણાકીય પત્રકોની તુલના કરવામાં આવે, વર્ષ 2018, 19, 20, તો આ વિશ્લેષણને કહેવાય આડા સ્વરૂપનું વિશ્લેષણ. ખાસ લાંબા ગાળાના આયોજન અને વલણ જાણવા આ વિશ્લેષણ ઉપયોગી છે.
આ વિશ્લેષણનું બીજું નામ છે બાળકો સમય શ્રેણી વિશ્લેષણ. ચાલો, આડું વિશ્લેષણ ફરીથી જુદા જુદા વર્ષના નાણાકીય પત્રકોની તુલના કરવામાં આવે તેવા પ્રકારના વિશ્લેષણને કહેવાય આડા સ્વરૂપનું વિશ્લેષણ. આ વિશ્લેષણ લાંબા ગાળાના આયોજન અને વલણ જાણવા માટે ઉપયોગી છે. હવે આ વિશ્લેષણનું બીજું નામ છે સમય શ્રેણી વિશ્લેષણ. ચાલો હવે આગળ જઈએ. ઊભું વિશ્લેષણ એટલે શું? એક જ વર્ષના જુદા જુદા એકમોના જુદા જુદા નાણાકીય પત્રકોની તુલના કરવામાં આવે તેવા પ્રકારના વિશ્લેષણને ઊભું વિશ્લેષણ કહે છે. અહીંયા બાળકો અલગ અલગ વર્ષોની તુલના નથી, જુદી જુદી કંપની, જુદા જુદા એકમ અથવા તો એક જ એકમના જુદા જુદા વિભાગોની પણ તુલના થાય, એને કહેવાય ઊભું વિશ્લેષણ. તો આ છે આડા ઊભા સ્વરૂપે વિશ્લેષણ. ચાલો હવે સમયને આધારે વિશ્લેષણની વાત કરીએ બાળકો, તો પહેલા આવે છે લાંબા ગાળાનું વિશ્લેષણ. સમયનો લાંબો ગાળો એટલે એક વર્ષથી વધુ સમય. તો એક કરતા વધુ વર્ષોના નાણાકીય પત્રકોનું વિશ્લેષણ એ લાંબા ગાળાનું વિશ્લેષણ છે, જેને આધારે એકમની લાંબા ગાળાની સદ્ધરતા, નફાકારકતા અને કાર્યક્ષમતા જાણી શકાય છે. એક કરતા વધુ વર્ષોનું વિશ્લેષણ જેના દ્વારા લાંબા ગાળાની સદ્ધરતા, નફાકારકતા, કાર્યક્ષમતા જાણી શકાય એ થશે બાળકો લાંબા ગાળાનું વિશ્લેષણ. અને જો એક વર્ષ માટે ટૂંકા ગાળાની સદ્ધરતા અને તરલતા માપવા માટે વિશ્લેષણ થાય તો એને કહેવાય ટૂંકા ગાળાનું વિશ્લેષણ. તો સૌપ્રથમ પક્ષકારોને આધારે બાહ્ય અને આંતરિક, પછી આડા ઊભા સ્વરૂપે આડું વિશ્લેષણ, ઊભું વિશ્લેષણ, સમયને આધારે લાંબા ગાળાનું અને ટૂંકા ગાળાનું વિશ્લેષણ. બાળકો આ દરેક પ્રકાર અતિ મહત્વના છે. એક માર્કની વિગત વારંવાર પૂછાય જ છે, એટલે ખાસ યાદ રાખી લેજો, લખી લેજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી દેજો, એટલે તમામ અપડેટ પણ મળતી થઈ જાય તમને. ચાલો હવે આગળ વધીએ બાળકો. નાણાકીય પત્રકોનું વિશ્લેષણ આપણે કરવાનું છે, એટલે હવે પછી આપણે દાખલા ગણવાની વાત કરીશું. તો એ વિશ્લેષણ કરવા માટેના સાધનો કયા કયા છે એ આપણે જોઈએ બાળકો. તો સૌ પ્રથમ છે તુલનાત્મક પત્રકો દ્વારા. વધુ મહત્વની પદ્ધતિ, આના દાખલા સૌથી વધુ વખત પૂછાયેલા છે.
ગત વર્ષની તુલનામાં ચાલુ વર્ષે જે વધારો ઘટાડો થાય છે બાળકો, એ જાણી શકાય. નફામાં, આવકમાં, ખર્ચમાં, મિલકતોમાં ફેરફાર થાય, વધારો કે ઘટાડો, એ જાણી શકાય. આ તુલના બાળકો આડા સ્વરૂપે થાય એટલે એને નાણાકીય પત્રકોનું આડું વિશ્લેષણ કહે છે. આ વિશ્લેષણ દ્વારા ધંધાકીય એકમના વિકાસના વલણને સમજી શકાય છે. ખાસ નાણાકીય પત્રકના વિશ્લેષણના બાળકો બે સાધનો છે. એમાંનું પહેલું સાધન તુલનાત્મક પત્રકો. ગત વર્ષની તુલનામાં ચાલુ વર્ષે જે ફેરફાર થાય છે, વધારો ઘટાડો, એ જાણી શકાય. એને કહેવાય આડું વિશ્લેષણ, કારણ કે અહીંયા તુલના આડા સ્વરૂપે થાય છે. આ વિશ્લેષણ દ્વારા ધંધાના વિકાસના વલણને સમજી શકાય છે. ચાલો, હવે બીજું સાધન, બીજી પદ્ધતિ છે સમાન માપના પત્રકો દ્વારા. અહીં એક આધાર લઈ ઊભા સ્વરૂપે તુલના થાય છે બાળકો, આડા સ્વરૂપે નહીં, એટલે એને ઊભું વિશ્લેષણ કહેવાય. હવે શેનો આધાર લેવાનો છે? તો પાકા સરવૈયામાં જે સરવાળો આવે એને આધાર તરીકે લેવાનો છે અને નફા નુકસાન પત્રકમાં જે કામગીરી ઉપજ, મુખ્ય ઉપજ છે વેચાણ, એને આધાર તરીકે લઈ બંને પત્રકોની અન્ય વિગતો સાથે તુલના કરવાની છે અને ફેરફાર જાણી શકાય છે, ટકાવારીમાં વધારો થાય છે કે ઘટાડો. તો આ છે બાળકો નાણાકીય પત્રકોના વિશ્લેષણના મુખ્ય બે સાધનો, તુલનાત્મક પત્રકો અને સમાન માપના પત્રકો. એમ કહી શકાય કે તુલનાત્મક પત્રકોમાં કંપનીના ચાલુ વર્ષના હિસાબોની ગત વર્ષ સાથે તુલના થાય છે. સમાન માપના પત્રકોમાં એક ધંધાની બીજા ધંધા સાથે કે એક ધંધાના જુદા જુદા વિભાગોની તુલના કરવામાં આવે છે. ક્લિયર? તો બાળકો, આજે આટલી મહત્વની ચર્ચા આપણે પૂર્ણ કરેલી છે. અહીંયા સુધીની થિયરી મહત્વની થિયરી છે, એમાંથી એક માર્કનો પ્રશ્ન આવશે, એટલે તમામ મુદ્દા બરાબર સમજી અને લખી લેજો. નેક્સ્ટ લેક્ચરથી આપણે દાખલાની શુભ શરૂઆત કરીશું. ગુડ બાય, આવજો.